મિલનભાઈ, કેમ છે?
બસ મજામાં, તમે કયો અનિકેતભાઈ, કેમ છો?
બસ શાંતિ છે. તો મિલનભાઈ, આજે થોડા ઘણા સવાલ એવા કરીએ કે આજનો સ્ટોક માર્કેટમાં લોકો કરતા હોય તો શું કરતા હોય? ઓપ્શન વધારે લોકો, યુવાનો ને બધા ઓપ્શન ઉપર વધારે ધ્યાન આપે છે.
ઓપ્શન
તો થોડા ઘણા ઓપ્શનના સવાલો લઈને આવ્યો છું કે લોકોને શું તકલીફ પડે છે, શું થાય છે, તો એના પર આપણે ચર્ચા કરીએ. પહેલો સવાલ મિલનભાઈ એ છે કે આજકાલ ઓપ્શનમાં નાઇન્ટી પર્સન્ટ લોકો લોસ કરે છે, તો એનું શું કારણ છે?
લોસ થવા માટેનું અનિકેતભાઈ મેઇન કારણ જે એ મેથડથી કામ કરે છે ને એ મેથડમાં કોઈ કસર રહી ગઈ, કાં તો પછી એ જે વેસ ઉપર જે દિશામાં કામ કરે છે એ દિશાની અંદર એમને જે કામ કરવાનું જે ફોકસ હોવું જોઈએ, જે ડેડિકેશન હોવું જોઈએ, જે પેશન્સ હોવું જોઈએ, જેમાં એમને કમી દેખાય, એમને કારણે એમને લોસ થાય છે.
ઓકે, એઝ અ ટ્રેડર એવી કઈ ભૂમિકા છે કે જે મારે ભજવવી જોઈએ કે જે મને ટ્રેડિંગમાં મદદરૂપ થાય?
એઝ અ ટ્રેડર મેઇન ભૂમિકા છે કે તમે જે સવારમાં જાગો છો ત્યારથી તમારે છે ને પહેલા તો શું છે કે એક એઝ અ વ્યાયામ તરીકે તમારા માઇન્ડનો છે ને જે સાયકોલોજી, જે માઇન્ડની જે મતલબમાં સમજી લો કે જે કોન્ફિડન્સ પાવર છે એ તમારે અપ કરવો પડે કે જે તમને ટ્રેડિંગમાં મદદરૂપ બને. તમે જે પોઝિશનમાં તમે કામ કરો છો, જે વસ્તુ તમે પોઝિશન બનાવી છે એમાં તમને કોન્ફિડન્સ આવે અને પાવર આવે. અને મેઇન વસ્તુ બીજું એ છે ટ્રેડિંગ દરમિયાન કે તમે છે ને ટ્રેડિંગ કરો છો ત્યારે તમારું જે માઇન્ડ કન્સેપ્ટ છે એ એમની સામેથી અટકો ન જોઈએ, એ ફૂલી કન્સેપ્ટમાં તમારે ત્યાં કામ કરવું પડે.
ઓકે, જ્યારે ઓપ્શનમાં પોઝિશન ચાલતી હોય ત્યારે ઘણા લોકોને કેવું કે અંદરથી ડર લાગે, તો એનું શું કારણ હોય?
ઓપ્શન છે ને અનિકેતભાઈ, એ મોસ્ટ ઓફ છે ને સાયકોલોજી પ્રમાણે ચાલે છે માઇન્ડની. પહેલા તો શું કરે કે તમે જે પણ એક પ્રીમિયમ માની લો કે એક એક્ઝામ્પલ તરીકે કોઈ પણ ઓપ્શનનું પ્રીમિયમ લઈ લો, તમે એ જે જોતા હોય ને તો એ પ્રીમિયમને તમારા નજર સામે અપ ઉપર લઈ જાય, એટલે તમને એટ્રેક્ટ કરે કે ચાલો હું હમણાં લઈ લઉં, હું આમાંથી પ્રોફિટ મેળવી લઉં. જેવા તમે લેવા જશો એટલે એ પ્રીમિયમને પાછું ડાઉન કરશે. એટલે શું કરશે કે તમે જે પોઝિશન બનાવી છે એમાં તમને ડરનો માહોલ ઊભો કરશે, એટલે જે એમાં તમે છે ને ડરને મારે કારણે તમે એમાંથી એક્ઝિટ થઈ જશો. જેવા એક્ઝિટ થઈ ગયા એટલે પાછું તમને એટ્રેક્ટ લલચાવા હાટુ એ પ્રીમિયમને પાછું ઉપર લઈ જશે.
બરાબર છે. તો લોકો બે ત્રણ ગણું ફંડ કરવા માટે પણ સ્ટોક માર્કેટમાં આવતા હોય છે કે ઓપ્શનમાં આપણે આવીને બે ત્રણ ગણું ફંડ કરીએ અને ફંડ બે ત્રણ ગણું ફંડ કરીને આપણે નીકળી જશું, પણ એ લોકો ઘણા લોસ કરતા હોય છે, એનું શું કારણ છે?
હું તો છે ને અનિકેતભાઈ મોસ્ટ ઓફ બે ત્રણ ગણા ફંડમાં બિલીવ નથી કરતો, કારણ કે જો બે ત્રણ ગણું ફંડ સ્ટોક માર્કેટમાં ઇઝીલી થઈ જતું હોત ને તો જે બીજા બધે બહાર ચાલતા બધા બિઝનેસ બંધ થઈ ગયા હોત અને બધા જ લોકો આ સ્ટોક માર્કેટના બિઝનેસમાં એક સાથે આવી ગયા હોત. પણ એઝ અ બિઝનેસમેન તરીકે હું તમને કહેવા માંગુ તો જે બિઝનેસમેન બિઝનેસ કરતો હોય, કોઈ પણ બિઝનેસ કરતો હોય, તો એ છે ને એ એના પર્સન્ટેજ વાઇઝ કામ કરતો હોય કે ભાઈ માની લો કે એ પ્રોફેશનલ બિઝનેસમેન હોય ને એ બે ત્રણ ટકા, ચાર ટકા ઇનફ, એક ટકો હોય તો એ એમાંથી સંતોષ હોય.
બરાબર.
અને એ જ બિઝનેસમેન પાછો ટ્રેડર તરીકે જો માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ લઈને આવે છે તો એમને બહુ મોટી આશા હોય, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, બસ એ જ એક મેન જે માઇન્ડની જે એમનો આ વધારે આશા છે એ જ એક નેગેટિવિટી છે માર્કેટની.
ઓકે, તો તમે તમારી જર્ની વિશે શું કહેશો કે તમે માર્કેટમાં કઈ રીતે આવ્યા, માર્કેટમાં તમે કઈ કઈ રીતે કામ કર્યું, એના વિશે જણાવો થોડું.
હું એક તમને મારી જર્ની વિશે અનિકેતભાઈ કહું તો સ્ટોક માર્કેટ પહેલેથી ઇન્ટરેસ્ટેડ સબ્જેક્ટ રહ્યો છે. બે જ્યારે સ્કૂલમાં સ્ટડી કરતો, દસમાનું બોર્ડનું એક્ઝામ હતી ત્યારે પણ હું સ્ટોક માર્કેટને જોતો, અને જ્યારે સ્ટડી કમ્પ્લીટ થયું પછી હું તમને વાત કરું તો સ્ટોક માર્કેટમાં જે લગતી કંપની છે તો એમાં મેં જોબ ચાલુ કરી એક્સપિરિયન્સ લેવા માટે. જેમ એમાં એક્સપિરિયન્સ આવતો ગયો એમ મેં પછી ખુદનો પ્રાઇવેટ બિઝનેસ ચાલુ કર્યો. બિઝનેસ ચાલુ કર્યો એ દરમિયાન ઘણા ચડાવ ઉતાર આવ્યા, ઘણી મારાથી પણ ભૂલો થઈ, એ ભૂલો મેં સુધારી, પછી એ ભૂલ રિપીટ ન થાય તો એમને માટે કઈ પદ્ધતિ અપનાવી કે કયા પગલા લેવા, એ બધી વસ્તુ કરી છે. આજે એટલા માટે માર્કેટમાં ઉભેલો છું.
બરાબર. તો મિલનભાઈ, તમારા માટે માર્કેટ કોઈ રમત નહીં, પણ માર્કેટમાં ચોક્કસ પદ્ધતિથી કામ કરવામાં, પ્રોપર સ્ટોપ લોસ સાથે, પ્રોપર ટેકનિક સાથે કામ કરવામાં આવે તો માર્કેટમાં સફળતા તો મળે જ છે, એ વાત સાચી, બરાબર ને?
બરાબર બરાબર, એ સફળતા મળે.
Okay, thank you.